નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે ખાસ આજના સૌથી મોટા અગત્યના સમાચાર દેવા માફીને લઈને સૌથી મિત્રો અગત્યના સમાચાર આવ્યા છે. ખેતી બચાવો સત્યાગ્રહ. તો આની સાથે મિત્રો ખેડૂતોની આત્મહત્યાને લઈને મિત્રો જાણવું છે, ખેડૂતો માટે કેટલા લાખ કરોડનું દેવું છે, તમામે તમામ વિગતવાર ચર્ચા મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો કરવાની છે. ખેડૂતો માટેના આજના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. છેક સુધી મિત્રો વિડીયો જોજો. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી છે, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ વરસાદને લઈને મિત્રો આગાહી કરી લઈએ તો વરસાદની મિત્રો હમણાં કોઈ શક્યતા નથી. આગામી 20 તારીખ સુધી કોઈ સિસ્ટમ મિત્રો દૂર દૂર સુધી દેખાતી નથી. એટલા માટે તમામ મિત્રોને વિનંતી છે, કોઈ અફવાઓની અંદર પડતા નહીં. 20 તારીખ સુધી કોઈ સિસ્ટમ આવવાની નથી. ખેડૂત મિત્રોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂતોને માથે જે વીત્યું છે એને લઈને મિત્રો આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. પરેશ ગોસ્વામી જે અલ્ટિમેટમ આપવાના છે તમામ વિગતવાર ચર્ચા કરવાની છે. એ પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ, સરકાર દ્વારા પણ થોડાક પગલાં લેવામાં આવ્યા છે, પણ એ પગલાં ક્યારે લેવામાં આવ્યા? જ્યારે ખેડૂતો અત્યારે આંદોલન ઉપર ઉતરવાની ચીમકી આપી દીધી છે, ત્યારે હવે ભૂપેન્દ્ર સરકારે આગામી 9 તારીખ એટલે કે રવિવારના રોજ કૃષિ પેદાશોની ટેકાના ભાવે ખરીદી કરશે. કઈ કઈ કૃષિ પેદાશો? તો મિત્રો ખાસ કરીને મેન તો મગફળીની વાત કરવામાં આવી છે, એટલે કે મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. સાથે સાથે મગ, અડદ અને સોયાબીનની પણ ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. 9 તારીખ એટલે કે 9 નવેમ્બરથી મિત્રો આ ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. અને આની અંદર મિત્રો જણાવી દઈએ કે જે પહેલાં 70 મણની વાત કરી હતી એ વધારીને હવે 125 મણ કરવામાં આવી છે. એટલે કે એક ખેડૂત પાસેથી 125 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા કરવામાં આવશે. તો આ મિત્રો વાત હતી મગફળી અને મગ, સોયાબીન, અડદની મિત્રો ટેકાના ભાવે ખરીદી. આ વખતે મિત્રો જે ટેકાનો ભાવ છે એ ગયા વર્ષ કરતાં વધારે રાખવામાં આવ્યો છે એવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે એમએસપીની અંદર વધારો કરવામાં આવ્યો છે એ ગયા વર્ષ કરતાં વધુ છે. આ વખતે મગફળીનો ભાવ 7263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ રાખવામાં આવ્યો છે, જે ગયા વર્ષ કરતાં 480 રૂપિયા આ વખતે વધુ છે. મગની દાળનો ભાવ 8768 રૂપિયા, કાળા ચણાનો ભાવ 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એમાં 400 રૂપિયા વધ્યા છે.
સોયાબીનનો ભાવ 5328 રૂપિયા, ગયા વર્ષ કરતાં 100 રૂપિયા ભાવ વધુ છે. આવી રીતના મિત્રો આ વખતે એમએસપી એટલે કે ટેકાના ભાવની અંદર 100 રૂપિયા જેટલો કે 400 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. આ મિત્રો ટેકાના ભાવની અંદર મિત્રો વધારો છે, પરંતુ ખેડૂતોના વળતર અંગે હજી દૂર દૂર સુધી કોઈ ચર્ચા નથી. મિત્રો, કોઈ સરકાર દ્વારા કોઈ પણ આદેશ કરવામાં આવ્યો નથી, પરંતુ અમુક એવા લોકો હોય છે જે ખેડૂતોની વહારે આવ્યા છે. જ્યાં મિત્રો બાદલપુરના પાટીદાર એવા દિનેશ કુંભાણી ખેડૂતોની વહારે આવી ગયા છે. ખેડૂતોને 11-11 હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. કયા ખેડૂતોને મળશે? તો દિનેશ કુંભાણીએ 3 ગામના તમામે તમામ ખેડૂતોને 11-11 હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે આપવાની વાત કરી છે. એટલે કે એક હેક્ટર દીઠ ખેડૂતને 11,000 રૂપિયા આપવામાં આવશે. કયા 3 ગામના ખેડૂતોને? તો મિત્રો પ્રભાતપુર, બાદલપુર અને સેમરડા, આ 3 ગામના ખેડૂતોને નુકસાની સામે મિત્રો એક હેક્ટરે 11,000 રૂપિયા મિત્રો બાદલપુરના જે પાટીદાર છે દિનેશ કુંભાણી દ્વારા મિત્રો આપવામાં આવશે. આ દિનેશ કુંભાણી બાદલપુર ગામના વતની છે, એટલા માટે બાદલપુરના તમામે તમામ ખેડૂતોને સહાય કરશે. સાથેના નજીકના આસપાસના બીજા 2 ગામો છે પ્રભાતપુર અને સેમરડા, એના ખેડૂતોને પણ પ્રતિ હેક્ટરે 11-11 હજાર રૂપિયા આપવામાં આવશે. જ્યાં મિત્રો સરકાર દ્વારા વળતર મળે કે ન મળે, પરંતુ આવા જે લોકો છે ધીમે ધીમે આગળ આવી રહ્યા છે અને એમણે એવું પણ કીધું છે કે અમને આશા છે કે સરકાર જલ્દીથી ખેડૂતોને સહાયની ચૂકવણી કરે અને ખેડૂતોને મુશ્કેલીમાંથી બહાર લાવે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સહાય કરવાની મિત્રો વાત કરવામાં આવી છે. બાદલપુરના પાટીદાર આગળ આવ્યા છે. એવા ઘણા લોકો છે ધીમે ધીમે આગળ આવી રહ્યા છે. ખેડૂતોને જે પોતાના ગામના ખેડૂતો હોય એને ધીમે ધીમે મદદ કરી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના અને સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર, ખેડૂતોના દેવા માફીનું આંદોલન મિત્રો શરૂ થઈ ગયું છે. ગીર સોમનાથના વેરાવળથી લઈને કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા મિત્રો જોરશોરથી પ્રહારો કરવામાં આવ્યા છે. જો સરકારની તિજોરી ઉપર ભારણ આવતું હોય તો કોંગ્રેસના ધારાસભ્યો પગાર નહીં લે એવી મિત્રો અમિત ચાવડા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અમિત ચાવડાએ મિત્રો એવી જાહેરાત કરી નાખી છે કે જો સરકારને પોતાની તિજોરી ઉપર ભારણ આવતું હોય તો અમારા કોંગ્રેસના જેટલા પણ ધારાસભ્યો હોય એને તમે પગાર આપતા નહીં ચાલશે, પરંતુ ખેડૂતોને વળતર જરૂરથી આપજો. આને લઈને મિત્રો દેવા માફીને લઈને મિત્રો મોટું આંદોલન છે કે ખેડૂતોનું દેવું માફ કરી દેજો. ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કરવાની માંગ કરી છે. ઉદ્યોગપતિઓના દેવા તો સરકાર વારા ઘડીએ માફ કરતી હોય, પરંતુ ખેડૂતોના દેવા કેમ માફ નથી કરતી? આ યાત્રાની શરૂઆત મિત્રો થઈ ગઈ છે. ભાજપ સરકાર જ્યાં સુધી ખેડૂતોનું પૂરેપૂરું દેવું માફ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસની લડાઈ સતત ચાલુ રહેશે એવો સંકલ્પ કરવામાં આવ્યો છે. અને થોડાક જ દિવસોમાં રાહુલ ગાંધી પણ સૌરાષ્ટ્રના ખેડૂતોની મુલાકાત બદલ મિત્રો ગુજરાત આવવાના છે. તો એ પણ મિત્રો તમારા માટે મિત્રો સૌથી મોટા સમાચાર છે. તો મિત્રો આ તરફ ખેતી બચાવો સત્યાગ્રહ પણ કોંગ્રેસ દ્વારા ચાલી રહ્યું છે, જેમાં અમરેલીના વડિયાથી લઈને બગસરા, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદ, લીલિયા અને સાવરકુંડલા ખાતે મિત્રો વિશાળ જનવેદની સાથે ખેડૂતોની જે મિત્રો લોકો સાથે મિત્રો અત્યારે આંદોલન શરૂ છે. 15 મુદ્દાને લઈને મિત્રો આંદોલન શરૂ છે, જેમાં પરેશ ધાનાણી છે, પ્રતાપ દુધાત છે જે પૂર્વ ધારાસભ્ય હતા, બધા લોકો મિત્રો અત્યારે આની અંદર સામેલ છે. ખેતી બચાવો સત્યાગ્રહ છે. તો આ તો હતું મિત્રો કોંગ્રેસ દ્વારા જે આંદોલન ચલાવવામાં આવી રહ્યા છે આંદોલન છે. પરંતુ હવે મિત્રો આવનારી 10 તારીખે આપણા મિત્રો પરેશ ગોસ્વામી પણ આંદોલન ઉપર ઉતરવાના છે. ખેડૂતોએ ભેગું થવાનું છે. મિત્રો આપણે ગઈકાલના વિડીયોમાં કીધું હતું કે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે 10 તારીખે સોમવારે સવારે 9 વાગે તમામ ખેડૂત મિત્રોએ ભેગું થવાનું છે. મિત્રો આ જે આંદોલન હશે એ સૌથી મોટું કદાચ આંદોલન સાબિત થવાનું છે. જ્યાં મિત્રો આંદોલન ખૂબ મોટા પાયે થવાનું છે, અત્યાર સુધી નહીં થયું હોય એવું આંદોલન આ થઈ શકે છે. મિત્રો આ સૌથી મોટા સમાચાર આપણી Khedut Duniya ચેનલમાંથી આપવામાં આવે છે. આ ખેડૂતો માટેનો અવાજ હવે આવનારી 10 તારીખે ઉપડવાનો છે. તમે જોઈ લેજો, આ આંદોલન સૌથી મોટું આંદોલન હશે. તમામ મિત્રોએ ભેગું થવાનું છે. મિત્રો આ સાથે તમામ મિત્રોને એ પણ કહી દઉં કે અત્યારે ખેડૂત મિત્રો આત્મહત્યા પણ કરી રહ્યા છે. જ્યાં મિત્રો ભાવનગરમાં ખેડૂતની આત્મહત્યાનો એક કિસ્સો આવી ગયો છે. કમોસમી વરસાદના પાકથી જે વિનાશ થઈ ગયો એને ધ્યાને રાખીને 65 વર્ષીય જાનીભાઈએ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. રબારિકા ગામ, શિહોર તાલુકાના રબારિકા ગામના આ ખેડૂત મિત્રએ આત્મહત્યા કરી નાખી છે. અને આ જે સિલસિલો છે એ યથાવત રહેવાનો છે, કારણ કે હવે ધીમે ધીમે સમય જવાનો છે અને ખેડૂતો પોતાની હાર માની લેવાના છે. જો સરકાર વળતર નહીં આપે તો, જો સરકાર હજી પણ વળતર નહીં આપે તો ખેડૂત મિત્રો હાર માનીને હજી આંકડા તમને વધુ જોવા મળશે, આત્મહત્યાના આંકડા જોવા મળવાના છે. અત્યારે ખેડૂતો સરકારના વળતરની આશા ઉપર બેઠા છે. જો વળતર સરકાર નહીં આપે અથવા તો ખેડૂતોનું દેવું માફ નહીં થાય તો મિત્રો ખેડૂતો આત્મહત્યાના વિચાર અત્યારે કરી જ રહ્યા છે. હવે ખાલી થોડાક જ મિત્રો ક્ષણોની વાર છે. જો ખેડૂતોને સહારે કોઈ વહારે નહીં આવે તો ખેડૂત મિત્ર આત્મહત્યા પર પણ મિત્રો જઈ શકે છે, આંકડા વધી શકે છે. કારણ કે મિત્રો અત્યાર સુધી ખેડૂતોના માથે કેટલું દેવું છે એ મિત્રો તમે જાણીને ચોંકી જશો. આ આંકડો કોઈ આવારા આંકડો નથી, પરંતુ લોકસભાની અંદર 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એના જવાબની અંદર એવું સામે આવ્યું છે કે ગુજરાતના ખેડૂતો ઉપર સરકારી, ક્ષેત્રીય, ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક બધી થઈને લગભગ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. અને આ દેવા વચ્ચે પણ આ કુદરતનો એક માર છે, ખેડૂતોને આ વખતે કંઈ હાથમાં નથી આવ્યું, ત્યારે ખેડૂતોને આવા વિચારો મિત્રો આવી શકે છે. અત્યારે મિત્રો વિચારો છે જ, પણ અત્યારે સરકારની સહાય માટે મિત્રો ખેડૂત મિત્રો બેઠા છે. અત્યારે લોકો આંદોલન ઉપર ઉતરવાના છે. એ એક ખેડૂતમાં અત્યારે હિંમત છે. જો લોકો તમે આવશો નહીં તો તમને કંઈ મળવાનું નથી, બોલશો તો જ તમને મળશે, નક્કર તમને કોઈ કાંઈ આપવાનું નથી. એટલા માટે મિત્રો આપણા સૌથી મોટા અગત્યના સમાચાર મિત્રો પરેશ ગોસ્વામીએ મિત્રો જે જાહેરાત કરવામાં આવી છે, આવનારી 10 તારીખે મિત્રો ભેગું થવાનું છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. આવનારી 10 તારીખ સોમવારના રોજ જુનાગઢ ખાતે મિત્રો જુનાગઢની જે કલેક્ટર કચેરી છે એ કલેક્ટર કચેરી ખાતે સવારે 9 વાગે તમામ મિત્રોએ ભેગું થવાનું છે, તમામ ખેડૂત મિત્રોએ ભેગું થવાનું છે. અલ્ટિમેટમ આપવાનું છે, કોઈ નિવેદન નથી આપવાનું, સીધે સીધું અલ્ટિમેટમ મિત્રો આપવાનું છે. અને જો સરકાર નહીં માને તો પરેશ ગોસ્વામી અન્ન જળનો ત્યાગ કરી નાખશે એવું પણ મિત્રો જણાવી દીધું છે. આ સૌથી મોટા સમાચાર છે. પરેશ ગોસ્વામીનો વિડીયો ગઈકાલે પણ બતાવ્યો હતો અને આજે પણ તમને મૂકી દઉં છું. સરકારને સીધે સીધી નફટ સરકાર કહી નાખી છે, છેલ્લી ક્વોલિટીની સરકાર કહી દેવામાં આવી છે. પરેશ ગોસ્વામીનો બળાપો છે, પરેશ ગોસ્વામી બરાબરના બગડ્યા છે. વિડીયો પણ મિત્રો તમે જોઈ લેજો.
નફટો, તમને શરમ આવવી જોઈએ. તમે 3.5 ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા અને પાછા એમ કહો કે અમે ટેકાના ભાવને, અમે ખેડૂતને કાંઈક ટેકો દીધો, તમારા બાપનો તંબુરો દીધો તમે. શરમ આવવી જોઈએ તમને સરકારને. એટલે આ 200 મણ આ 2 હેક્ટરની મર્યાદામાં આપણે બધું આપવાની વાત હોય અને તમે 3.5 ખાંડી મગફળીની વાત કરો છો, શરમાતા નથી. અને આ દેશમાં તમને કોઈ કહેવાવાળું નથી. અને હું તો આવા સરકારની જે વાહ વાહી તાલી ઉપાડતા હોય ને એને કહું છું, જરાક જોજો હવે, આ છેલ્લી ક્વોલિટી ગયા, છેલ્લી પાયરીના છે, છેલ્લી પાયરીના, આનાથી હલકટ બીજા કોઈ ન હોય. શરમ ન આવે? બરે કૃષિ મંત્રીએ રાજીનામું દઈ દેવાય.